આજે આપણે સેવઉસળ બનાવીશું. આ મેં ચાર કલાક વટાણા ગ્રીન કલરના સૂકા આવે છે ને એ પલાળેલા છે ચાર કલાક. એટલે હવે આપણે એને બાફી લઈશું, ત્રણ વિસલ મારી દઈશું. ચલો, જો ગેસ ઉપર મેં કુકરમાં પાણી ગરમ કરવા મૂક્યું છે. હવે એમાં વટાણા નાખી દઈએ. અડધી ચમચી મીઠું નાખીશું અંદર અને હવે ત્રણ વિસલ થવા દઈશું. ઢાંકણ બંધ કરી દઈએ. ચાર નંગ બટાકા લીધા છે, પાંચ પાંચ નંગ બટાકા લીધા છે. હવે એ બીજા કુકરમાં આપણે બાફી લઈએ. ગરમ પાણી કરવા મૂક્યું છે. ધોઈને સરસ બટાકા લીધા છે. હવે બાફી લઈએ. આના બે વિસલ મારી લઈએ. ઢાંકણ રાખી બે વિસલ મારી દઈશું. બે બફાય ત્યાં ગળી આપણે બીજી બીજી સામગ્રી તૈયાર કરી લઈએ. આપણા સેવસળના વટાણા સરસ બફાઈ ગયા છે અને બધી સામગ્રી તૈયાર થઈ ગઈ છે. આપણે જોઈ લઈએ. બાફેલા વટાણા, પછી બે નંગ બટાકા બાફેલા આપણે બે રહેવા દીધા છે અને બે લીધા છે. એક કટ કરેલું લીધું ને એક આપણે મિક્સ કરેલું લીધું છે. બે નંગ ડુંગળી ગ્રેવી કરેલી, બે નંગ ટામેટાં ગ્રેવી કરેલા, આદુ મરચાં લસણની પેસ્ટ, કાશ્મીરી લાલ મરચું અને આ ભાજી પાઉં ગરમ મસાલો. અને આ સર્વે કરવા માટે આપણે મમરા છે, સેવ છે, લસણની ચટણી ચટણી આપણે હજુ વઘારીશું અને ડુંગળી કટ કરેલી, કટ કરેલા ટામેટાં. ચલો હવે બનાવીએ મસાલા આપણા. લસણની ચટણી આપણે પહેલાં વઘારી દઈએ સેવસણ માટે. બે ડોકલી તેલ, તેલ ગરમ થાય પછી આપણે આ લસણની ચટણી, લસણ અને લાલ મરચું અને મીઠું નાખીને લસણની ચટણી બનાવી. હવે એને વઘારી લઈએ આપણે. હવે આપણે તેલ ગરમ થઈ ગયું છે. હવે એની અંદર આપણે ચટણી નાખીશું. લસણ અને મરચું સરસ મય અંદર શેકાઈ જાય પછી થોડું પાણી રેડીશું. હવે જો આ વાટકીમાં ચટણીવાળી એમાં થોડું પાણી લઈશું.
થોડી વાર થવા દઈશું ચટણીને. જો સરસ ચટણી તૈયાર થઈ જાય સેવ ઉસળની. હવે આપણે ગેસ બંધ કરીશું. તેલ છૂટું પડી ગયું છે અંદર. જો ગેસ બંધ કરી દઈએ. હવે આપણે ગેસ ચાલુ કરીએ, કઢાઈ મૂકી. છ ડોકલી તેલ આપણે નાની રેડી, નાની છે એટલે છ ડોકલી રેડી, મોટી હોય તો ત્રણ ડોકલી બહુ થઈ ગઈ. હવે ચપટી હિંગ નાખીશું આપણે. હવે ડુંગળીની પેસ્ટ નાખીશું. ડુંગળી શેકાઈ જાય ત્યાં સુધી આપણે થોડી થવા દેવાની એનો. આપણે ડુંગળી થોડી શેકાઈ ગઈ છે. હવે આદુ, મરચાં, લસણની પેસ્ટ નાખીશું એક ચમચી. એને થોડી શેકાવા દઈશું. કચાશ લસણની કાઢી નાખીશું થોડી. આપણે ડુંગળી, લસણ, લીલા મરચાંની પેસ્ટ હવે શેકાઈ ગઈ છે. હવે આપણે ટામેટાની ગ્રેવી નાખીશું અંદર. હવે ટામેટાની ગ્રેવીની થોડી વાર થવા દઈશું.
નાની અડધી ચમચી હળદર નાખીશું, હલાવી દઈશું બધું. સ્વાદ અનુસાર મીઠું નાખીશું. હવે આપણે ડુંગળી ટામેટાની પ્યુરી સરસ, જો તેલ છૂટું પડી ગયું છે, શેકાઈ ગયું છે. હવે આપણે અંદર મસાલા કરી દઈએ. એક નાની ચમચી લાલ મરચું, એક ચમચી ધાણા જીરું, એક ચમચી કાશ્મીરી મરચું, એક મોટી ચમચી ભાજી પૌવાનો ગરમ મસાલો. આ બધું હવે આપણે મિક્સ કરી દઈએ. એક નંગ બટાકું બાફેલું આપણે નાખીશું, પીસેલું. આ રસાની અંદર ગ્રેવી સરસ થાય એના માટે આપણે બટાકું બાફીને અને મિક્સ કરીને નાખ્યું છે અંદર. થોડી વાર શેકાવા દઈએ. આપણે એક ગ્લાસ પાણી રેડીશું. એક ગ્લાસ અત્યારે રેડીએ, એક ગ્લાસ હમણાં ઘડીક રહીને થોડું રેડીએ. હજુ બધું મિક્સ થઈ ગયું. હવે આપણે બાફેલા વટાણા નાખી દઈએ અંદર. એક કટ કરેલું નાનું બટાકું નાખીએ.
હવે બીજું થોડું પાણી રેડીએ, અડધો ગ્લાસ જેવું. જો હવે આપણે સરસ બધું મિક્સ થઈ ગયું. બટાકો ના નાખવો તો પણ ચાલે, પણ અમે ના ખાઈએ છીએ એટલે અમે નાખીએ છીએ બટાકો એક, બરાબર. અને ગ્રેવી સરસ થાય જાડી એટલે. હવે થોડી વાર આપણે ઢાંકણ ઢાંકીને સીજવા દઈશું. હવે આપણે સેવસણ જોઈ લઈએ. જો તેલ છૂટું પડી ગયું છે અને સરસ સેવસણ થઈ ગયું છે ગ્રેવીવાળું. જો હવે આપણે ગેસ બંધ કરી દઈશું. હવે આપણે ચટણીવાળા મસાલા પાઉં બનાવીએ. ચલો, આપણું સેવસણ તૈયાર થઈ ગયું છે. હવે આપણે એનો મમરા, સેવ બધું અંદર નાખીએ. ડુંગળી, ટામેટાં, ઝીણી સેવ, સેવસણની લસણની ચટણી, કોથમીર. આપણી સેવસણ પાઉં સાથે તૈયાર થઈ ગયું છે. મારી આ ડીશ ગમી હોય તો મારી ચેનલને લાઈક કરજો, શેર કરજો અને સબસ્ક્રાઈબ કરજો.